જૂનાગઢના માંગરોળની ગોપાલકૃષ્ણ ગોશાળા, નવપલ્લવ પાર્શ્વનાથ જીવદયા મંડળ, પાંજરાપોળ ગૌશાળા, ગૌરક્ષા સેવા સહિત ગૌરક્ષકો દ્વારા બીમાર ગાયોની સારવાર, ચારા અર્થે ગોદાન લેવા શહેરના અલગ અલગ મંડળ લગાવડાયા છે. દાન ધર્મનું વિશેષ પર્વ કહેવાતું મકર સંક્રાંતિ, જેમાં લોકો દ્વારા તલના લાડુ, અન્નદાન, પક્ષીઓનું ચણ, ગોદાન સહિત અલગ અલગ રીતે દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે માંગરોળના 10 વર્ષની જેમ મકર સંક્રાંતિમાં આ એક દિવસ લીમડા ચોક, કેશોદ ચોકડી સહિતના વિવિધ સ્થાનો પર અલગ અલગ ગૌશાળાના ગૌસેવકોએ ગૌ સેવા દાન અર્થે લેવા મંડપ સ્ટોલની વ્યવસ્થા કરતા લોકો દ્વારા ઉદાર દિલથી દાન પુણ્ય કરી મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી.
આજ રોજ મકર સંક્રાંતિનો પાવન પર્વ હોય, ગૌદાનનું અનેરું મહત્વ હોય છે આજના રોજ. તો જીવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌરક્ષા સેના માંગરોળ દ્વારા દર વર્ષની જેમ કેશોદ માંગરોળ જે બાયપાસ છે ત્યાં અમે સ્ટોલનું આયોજન કરેલ છે, જેમાં યાત્રિકો દ્વારા નીકળતા વાહનો તેમજ માંગરોળની આજુબાજુના ગામના લોકો પણ ખૂબ સાથ સહકાર અમને મળી રહ્યો છે. આજે
આજના પાવન દિવસે, મકર સંક્રાંતિના પાવન દિવસે અબોલ પશુઓ માટે લીલા ઘાસચારા માટે આપનું દાન સ્વીકારવામાં આવશે. માંગરોળ પાંજરાપોળ વર્ષો જૂની સંસ્થા છે. વર્ષમાં એક વખત દાન અમે આ સ્ટોલ નાખીને સ્વીકારીએ છીએ. આપનું દાન અમને મળતું આવીએ છે અને હજી પણ આગળ મળતું રહેશે એવી શુભેચ્છા.
આજે 14 જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો પાવન પર્વ અને આ પાવન પર્વનું મહત્વ દાન અને પુણ્યનું હોય છે. જેથી આજે બધા લોકો દાન ધર્મ કરતા હોય છે. જેથી કરીને આપણે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા વર્ષો જૂની પરંપરા મુજબ લીમડા ચોક ખાતે ગૌદાન માટે, ગૌશાળાના નિભાવ માટે દાન એકત્ર કરવા માટે અમે ટ્રસ્ટીશ્રીઓ વેલજીભાઈ, કાંતિભાઈ, ભગીરથભાઈ, પરેશભાઈ, બધા ટ્રસ્ટીશ્રીઓ અને ગામના મુખ્ય આગેવાનો સાથે અમે આજે લીમડા ચોક ખાતે દાન એકત્ર કરવા માટે સ્ટોલ નાખ્યો છે અને આજે લોકો ઉમદા હાથેથી દાન કરીને પુણ્ય કમાવે છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.